વર્લ્ડનો કોઈ પણ વ્યક્તિ હોય, એની શક્તિ દસમા દ્વારે ચોક્કસથી આવે છે અને આવે છે. ચાહે અસુર હોય, પાપીઓ હોય, પુણ્ય હોય, સંત હોય, ભગવાન હોય, કોઈ પણ હોય, કોઈ પણ માણસ સ્લીપ થાય એટલે એની શક્તિ દસમા દ્વારે આવે આવે આવે, પણ ત્યારે સૂતો હોય છે. શું? ત્યારે સૂતો હોય છે એટલે એને ખબર પડતી નથી. અને તમને આજે ઊંઘ માટેનું એક બહુ સરસ મજાનું હું એક તમને જ્ઞાન આપું છું કે કોઈ પણ વ્યક્તિ સૂતું હોય અને પહેલા ડીપ સ્લીપ થઈ ગયા હોય, એકદમ ગાઢ ઊંઘ હોય, વચ્ચેથી ઊંઘમાં સતત કોકની સાથે વાત કરતા હોય, વિચારો કરતા હોય, સ્વપ્ન, એ વ્યક્તિ ઉઠી જવું જોઈએ. એના રૂમમાં ચાલવાનું, સીધું ઊભું થઈ જવાનું. ઓકે, ઘણા લોકો શું હોય, સાત આઠ વાગે ઉઠી તો જાય પણ એમને પડ્યા હોય વધારે. આવા મોસ્ટ ઓફ હશે. એને મજા આવે કોકની વાતો કરે, કોકની સાથે વાર્તાલાપ થતો હોય, હે ને, ક્યાંક સ્વપ્ન વિચારોમાં હાલતો હોય, ક્યાંક મગજ ગોથા મારતું હોય, એમાં મજા આવતી હોય. આવું કંઈ પણ થાય ને એને ઊભું થઈ જવાનું, એ આપણા મગજ માટે હાનિ કરતા છે. સીધું ઊભું થઈ જવાનું, ચાલવા માંડવાનું, પુસ્તક વાંચવાનું અથવા તો ધ્યાન કરવાનું અથવા તો તમારી એક્ટિવિટી કંઈ પણ કરો. એ રાત્રે ત્રણ વાગે પણ કેમ નથી. ઓકે, આ એક ખાસ ધ્યાન રાખવાનું. જો કોઈ તમારા મગજ સાથે હાદસો કંઈ પણ થતું હોય ત્યારે વ્યક્તિ ઊભું થઈ જાય. હા હા, કોઈ મસ્ત આધ્યાત્મિકતા વાળું કે એમ તમને સુકન કરતા પ્રાણ પ્રિય એવું કઈ વિચાર, એવી કોઈ સાથે મહાવિભૂતિઓ સાથે વાર્તાલાપ થતો હોય તો ઓકે, તો જીવને ગમે છે. ઓકે, પણ જ્યારે તમને એમ થાય કે આમાં ઘણા બધાને રાત્રે સ્વપ્નમાં કોક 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 સાથે વાત કરતું, આવું કેટલા લોકોને થતું હોય છે? મોસ્ટ ઓફ બધાને થતું જ હોય. વિચારો કરતા હોય, શું કરશે, શું થશે. સમજો કે કાલે આપણે કોઈ એવી જગ્યા ઉપર જવું છે કે જ્યાં એકદમ અલૌકિક છે અને ફર્સ્ટ ટાઈમ આપણે, તો એ જે આપણને ઉત્પાત કરાવે ત્યાં શું હશે, કેમ જશો, એના આવું તો આવું પણ થાય ને તો પણ ઊભું થઈ જવું. સુવા ના દે જોજો ઘણી વાર એના એને શું કે ખૂબ જ આપણો ત્યાં લગાવ, એટ્રેક્શન, એવું કંઈ પણ થાય ને ત્યારે માણસે ઊભું થઈ જવાનું. અને એ સતત વિચાર કરે ને એ ત્યાં સુધી ન પહોંચી શકે.
એના કાશ્મીરમાં આવી હત્યાઓ થઈને આપણે એમ થાય હું મિલિટરી મેન હોય ને તો આમ કરતો. આવું થતું હોય કે નહીં? હે ને? દરેક લોકોની સાથે આવું કંઈ પણ થાય ને આંખ ખોલ નાખવાની, એ આપણા માટે હાનિ કરતા છે. મગજના ન્યુરોન્સ હોય ને એને બ્લોકીસ કરે અને આપણા ચક્રની પાંખડીઓને પણ ઊંધી નાખે, બ્લોકીસ કરે બધી. બાવન પાંખડીઓ હોય કેટલી? એક પાંખડીની અંદર એક હિમાલય પર્વત ભેગો થાય એટલા કર્મ પડ્યા હોય છે, એની અંદર યાદી સ્મૃતિઓ પડી હોય છે ભૂત ભવિષ્યની, હે ને? તો એ ધ્યાન રાખવાનું. અને